અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ, હા. અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ.
જવા દે, મારા કાકા જોડે સુઈ રહ્યા છે. ઈ બિલાડી, બિલાડી વચ્ચે આડી ઉતરી. બિલાડી, મારા કાકા જોડે બિલાડી. જલ્દી કર. પથાના હું હા પેલી બિલાડી મળી હતી તે શું કરું હું? લઈ આલો મને. લે લે, બિલાડી હું હવે બિલાડી લઈ આવવાની કીધી એટલે બિલાડી જો મારે નહીં લઈ આવી હવે તો જા. લઈ આલી, લઈ આલી, લઈ આલી. પેલી દઉં દઉં.
લ્યા, છોકરો તો જબ્બરી હે ને બિલાડી બોલે.
લે, કાલ લઈ આલી હેડ ને હવે. ફાઇનલ.
હા, ફાઇનલ ફાઇનલ.
લઈ આલી ના અને કાલ લે. ખાતું લઈ આવે ને?
હા, આચું ખાચું કાલ.
મારા ભાઈબંધને બધાને કહી આવું ને કાકાને બધાને.
આ કીએ જા ને, ઊંઘવાય નહીં ગયા તો આખી.
ના લઈ આલી ને તો ભાઈ આ બીજામાં જઈને કરું.
આ મારા ભાઈ રાતે કુવાની વાળા.
હું બિલાડી લાયો.
અલ્યા પણ ઓય ચો પાડવાનો આ નવાઈ કરી તું બિલાડી લાવ્યો એમાં.
તો અડવા જ ના દઉં.
ઓય, ખબર પડે છે તને? ખબર પડે?
હું બિલાડી લાવ્યો તને કહેવાય ને. યાર, આપણે ગામમાં બધા ચીડાઈએ. બોલતો નહીં ના પછી બિલાડીને બતાવ. સોરી હ, સોરી લાવ્યો સોરી. યાર, એને કહેવા દે. આ બે હે ને ભાઈબંધ મારો ક્યાં કોણ કર. હું કોક લાયો.
પણ હું લાયો હા?
કોક લાયો.
પણ આ લાયો પણ એનું નામ કે ને.
હું લાયો હું?
બસ, હું પેલા મારા ભાઈબંધને બોલાવ. આ મન્યા!
હા બાબા
ઓય.
આયો ભોય. અરે, આ બે છોકરાને ચોહે તું લઈને આવ્યો?
અરે આયા મારા ઘરે આવીને કે કે અમે કોક લાયા કોક લાયા, પણ કહેતો નહીં.
અરે, આ ગોડું હ.
બોલો કોના કહી લે.
તો હમ જોતો નહીં. મોને હું હ?
હમણે જે
ના, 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 ના,
સરો કરું, સરો કાઢે હમણાં હું.
એ પેલું મંદિરે ટાઈસ લઈને આવતો રહ્યો કે સારો હ.
એ નહીં.
જાન લેવો ઈ.
તું અમને કે તો ખરો આયા હું લાયા? તું હું વાપરી? તું હું વાપરી? ઓમે.
પણ એ ઓફર ઓફર, તમે શું લાયા? તમે શું લાયા?
હા, જો બિલાડી બિલાડી.
ઉડા ઈમાં તો અમારો જીવ અસલ લાગી તો અમે કોક લાયા, કોક લાયા.
અમાર મનમાં કે તમે ગાડી લાયા.
હવે તારી બિલાડી લાય, આવી આવી.
આવી.
જોવા આવજો. હા હા.
તોરી. ગાડી ને.
તારી.
તોરી.
અરે આપણો.
ચાલો લાયા.
વાય વાય, વાત કર, વાત કર, વાય.
ઓય ઓય ઓય, ચાલો લાયા.
ના, તું આલી કોઈ.
આદર.
હા, આલી કોઈ. તો અહીં લાયા તો.
તો ગામમાં લાયા હતા આમાં કાકા.
એટલે તાર કાકા લાયા તો ખરા, પણ એટલે પૈસા લાયા પછી કોઈની ઉપાય લાયા?
પૈસા લાયા ને કો પછી.
લે, એડવાન્સ કર ને તું યાર.
અરે.
એક વાત કહું?
તો
લે એ કાકા નકો લે.
ઉભા થો. બિલાડી ચાલ લઈ છો? અરે કાલ લઈ આવે કીધું જ ખરી તને. હું બધાને કહીને આવ્યો, કાલ જોવા બના જો ના લઈ આવે ને. હા હા, લઈ આલે હેડ.
તો
લે લઈ આલે. ચાલ આજે કે બધાને કહીને આવ્યો બિલાડીનું. અરે બિલાડી કહેવાનું હે?
એ એ એ મોટિયા, બરાબર.
એ
અને ઉભો કર, બે લે બે.
આ બે આ ઓને હું તારી હો?
મને હું તારું કાંઈ આઈ આઈ સા દેખાયો.
ઓને હું તારી હો?
લે શી ખબર હતે કે.
અલે આવો ટાશનો ટુકડો હો ને કે સારો હો.
ઓ વાહ, ઓ સારો હ.
લ્યો.
જો અહીંયાજી.
જો.
લે ટાઈલ્સ નો ટુકડો લઈને આવે હતો.
એ લે લે લે.
મેલતો નહીં, મેલતો નહીં. ઓમ લે તું.
કમી તો નહીં જ.
લે
અલે થોડું મેલે મેલે મેલે.
લે ઓને મિલાય ને જા.
અલે આ કોજાન લે.
બાય બાય. આ તમારી ભાઈ શી ખબર, એવું ના કહેશો ને કોઈ અસલી ચતુરિયા.
અલે ઓને ભરી તો નહીં ગયું ને? બોલાવજો એને. કમાલ છે.
બરાબર. તો હન તમારી ભાઈ બિલાઈ.
તારી બિલાડી લાવ લાવ, તારી બિલાડી લાવ.
લે.
ખરેખર મન તો લાગે આજે લાયા જ લાગતા નહીં.
લે ટાઈસ મેલે વાને.
અરે આ હું લઈને આવ્યો?
મોરે કેમ થાપ દીધી? અલે રવા દે, તાન કીધું જ ખરી તો કાલ લઈ આલે.
અરે ગોડો બને તો લઈ જો ને.
અલ્યા એ અમે તો હું કે ધોયા કલરની બિલાઈ લઈને આયા અમે.
કે તોરી આવડી બિલાડી લાયા, બિલાડી લાયા.
લે ચુઆઈ નહીં એ તો.
વાત કરો.
લે શીખા વચ્ચે ચોકે ઉતરી હશે એમ કે બિલાડી લારી બિલાડી નહીં.
આ મારી બિલાડી.
આ તારી બિલાડી હે. લે ટાઈસ લે.
લાગે ને મને માર કઈ લઈ
લે રવા દે રવા.
હા, લે લે લે.
લે લઈ જા કે આ રમ રમ જા જા રમ.
તમે ઓલ છો મોનો હો.
અરે પણ આ ગોડ મગજ આવવાના લઈ જા ને તું.
અલ્યા, તમે વધુ નહીં.
દવાખાને?
અને આએ મંડેલો અમે તોય
આ બે હરખા જ છે. જાઓ તમારા ઘરે જતા રહ્યો.
હા, જઈએ.
બિલાડી છે.
જઈએ. પણ એને કોની તો પીવડાવી.
કોની તો પીરે.
આ પીવડાવો.
એ કોને હે ને હારા દવાખાને લઈ જઈ અને દેખાડો.
હા, એવું તો લાગે.
ડાયરેક્ટ પેલું સ્ટાઈલ લઈને આવી વસાયો.
લો, પાણી પી લ્યો.
જો, આ હું લઈને આવ્યો?
અલ્યા, લોટો ભરવાનો. લ્યો, પી લ્યો.
અલ્યા, અમે હું ઢોલ હા તે તું તમાર કામ પીવડા.
લ્યો, પી લ્યો.
અલ્યા.
લે, લોટો ભલે, લોટો પાણીનો. પાણી લાવો.
કંટાળો
લ્યો, પી લ્યો.
લઈને આવો લે.
કોને બતા બતા કરી? શરબત લા. શરબત લા.
એ કાકો હા.
તારો કાકો હો.
લે, મોને હે ને કે નહીં મેં બતાઈ બતાઈ કરે ને.
લે, પાણી.
મારો હોવાને તો હવા.
પી લે.
કોની આવી?
આય.
પી લે ને.
પાણી આય.
શરબત લેતા આવ.
બતાઈ લે.
ગોવાડું હુલી એનું શું મારો તમે?
કોઈ વાત તો એ રબર.
બસ. પાણી પાણી.
હું કહું, એક ટોકો લાઈન હારું મને મારા મને.
દમ ચોરી પર મગજ આવી જાય.
લાઈન લઈ જઈએ કે અમે બિલાઈ લાય.
એ લે, અમે લે તું ખાલી.
બિલાઈ લાય.
જા ઉપર.
લે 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 બિલાઈ લે.
લે.
લે લે.
લે.
આ લે લે લે.
આ લે.
શી ખબર? આ તો જવું છે.
આ લે, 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 તમે બતાવી. યા, અત્યારે આયા ને.
મારું.